નીચેના પૈકી કયું દળ સંચયના નિયમનું ઉદાહરણ છે? તો જુઓ, બાર ગ્રામ કાર્બન બત્રીસ ગ્રામ ઓક્સિજન સાથે જોડાઈ ચુમ્બાળીસ ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ આપે છે. સમીકરણ કંઈક આવું થાય છે. તો કાર્બનનું પરમાણ્વીય દળ બાર ગ્રામ, ઓક્સિજનનું બત્રીસ ગ્રામ અને એ બંને જોડાઈ આપણને ચુમ્બાળીસ ગ્રામ સીઓ ટુ મળે છે. તો હવે વાસ્તવમાં આ નિયમ આપણો સાચો નિયમ છે. બાર ગ્રામ કાર્બનને શૂન્ય અવકાશમાં દહન કરવાથી દળમાં ફેરફાર થતો નથી, ખોટું છે. થોડી હવા લઈ ગરમ કરતા કદ વધે છે, દળ તેટલું જ રહે. આ વિધાન સાચું છે, પણ એ દળ સંચયના નિયમને સમજાવતું નથી. યાદ રાખજો દીકરાઓ, વિધાન સાચું છે પણ એ નિયમને સમજાઈ શકતું નથી. પ્લેટિનમ ધાતુના ટુકડાને હવાની હાજરીમાં ગરમ કરતા પહેલા અને પછીનું દળ સમાન રહે છે. પ્લેટિનમ નિષ્ક્રિય છે તો લગભગ સમાન રહે, પણ આ પણ દળ સંચયના વિધાનને સમજાવતું નથી. વિધાન સાચું છે પણ દળ સંચયને સમજાવે એવું આ જ વિધાન છે, કેમ કે પ્રક્રિયકોનું કુલ દળ બરાબર નિપજનું કુલ દળ. આમ ઓપ્શન નંબર એ અહીંયા તમારો સાચો જવાબ છે.